દેવ કી જય. આજે બોટાદથી સાળંગપુર જતા દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા પાણીપુરીનું આયોજન કરેલ. તો અહીંયા જે પણ પદયાત્રિકો ચાલીને જતા હોય તેના માટે સરસ મજાનો નાસ્તો હર શનિવારે હોય છે.
જાય છે, એમનું સેવાનું કામ ખૂબ જ સારું છે અને દર શનિવારે જે યાત્રીઓ અહીંથી જાય છે દાદાના ભક્તો દર્શન કરવા, એમને દર શનિવારે અલગ અલગ વેરાયટીથી નાસ્તો કરાવે છે અને આ લોકોનું કામ ખૂબ જ સારું છે.
તો બેન, તમને આમાં એવી પ્રેરણા મળી કે આવનારી પેઢી પણ યુવાનો અને વડીલોને એવું થાય કે આપણા સંસ્કારની અંદર આપણા છોકરાઓ અથવા આપણા પરિવારના ભાઈઓ બહેનો અહીંયા અમને સેવાનો લાભ આપે.
પાડો છો બધાની અને તમારો ભાવ પણ ખૂબ જ સારો છે અને બધાની સેવા કરો છો. દાદા પણ તમને સારા આશીર્વાદ આપે એવી પ્રાર્થના.
તો બેન, અહીંયા તમને એવું લાગે કે અહીંયા ચાલીને જતા હોય તેના માટે તમે શું કહેવા માગો છો?
હા, હર કોઈ બધા અહીંથી પ્રસાદી લઈને જાય એવું અમે ઈચ્છીએ છીએ અને આ લોકો ખૂબ જ સારા ભાવથી બધાને પર નાસ્તો કરાવે છે. એમનો ખૂબ ખૂબ હું પણ દિલથી આભાર માનું છું. Thank you.
તો આજે અમારે રાવટીએ સેવાના એક બેન પધારેલ, તેમની સાથે વાત કરતા એવું લાગ્યું કે અમારી આ જે સેવાની રાવટીનું જે કાર્ય છે એ દાદા અમને પ્રગતિ કરાવે અને આવા નવા ભક્તો અમારી રાવટીએ પ્રસાદી લે એવી દાદા પાસે પ્રાર્થના. બોલો કષ્ટભંજન દેવ કી જય.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય મિત્ર Chirag prajapati. આજે છે મિત્રો શનિવાર. શનિવાર એટલે જે સાળંગપુર જતા પગયાત્રિકો માટે છે ને આપણે દાદાનો વિસામો, એ અમારું સેવા ગ્રુપ છે બધાનું. એટલે આપણે જે પગયાત્રિકો જે સાળંગપુર જતા હોય ને એના માટે છે ને સરસ મજાની સેવા લઈને આવી ગયા છે. અને સેવાની જે આજે વાત કરે ને તો પકોડીની સેવા, સરસ મજાની સેવા રાખેલી છે. અને જે પગયાત્રિકો જે સાળંગપુર જતા હોય ને એમના માટે દર શનિવારે અમે અલગ અલગ સરસ મજાની દર ફેરે સેવા ગ્રુપ અમે દ્વારા સરસ મજાની સેવા કરીએ છીએ. ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આજે દાદાની રાવટીએ અમારા સ્વયંસેવકો છે તે ભાઈઓને સેવા વિશે અમે પૂછ્યું તો આ રાવટીએ તમને સેવામાં અહીંયા આવો છો તો તમને કેવો આનંદ થાય છે?
ખૂબ સરસ અનુભૂતિ થાય છે અમને અને હર શનિવારની અમે રાહ જોતા હોય છે કે હર શનિવાર આવે અને અમે દાદાની રાવટીએ જાય અને ખૂબ સેવા કરી. આયા પગપાળા હર શનિવારે રાવટી ચાલુ હોય છે અને સ્વયંસેવકો બધા, કોઈને ફોન નથી કરવો પડતો, બધા પોતાની રીતે જ તે ખૂબ સેવા ભાવથી બધા આવે છે અને બધા સેવા કરે અને આનંદ કરે અને ખૂબ મજા આવે છે.
તો એ સરસ અમને વાત કરી. પણ તો આજે અમારે એક બીજા દાદા પણ આજે આવ્યા છે, તો એમને કહી તમને આ સેવા વિશે કેવું લાગ્યું અહીંયા રાવટીનું કામ?
બાબા સીતારામ. બાબાનું કામ સરસ છે બાપાની દયાથી અને સ્વયંસેવકો બધા કામ કરે છે બધા અને એની મેળે આવી જાય છે અને ભક્તો બધા હરિભક્તો પ્રસાદ લઈને જાય છે. જે ફૂલની પાંખડી સમજે પણ બહુ સરસ છે એમ. અને આવો દર શનિવારે હોય છે અને બધા મહેનત કરે છે બધા અને કોઈ ટેન્શન નહીં.
એને અમે પૂછ્યું કે દાદા, તમે સેવા કરવા કેવો આનંદ થાય છે?
મારે આ બોટાદથી સાળંગપુર પગાર માટેની આ સેવાનો લાભ આપીએ છીએ. દર શનિવારે બપોર પછીથી માંડીને સાંજે 6:30 વાગે.
અને આજે અમારે સ્પેશિયલ પાણીપુરીના ભાઈ જીગાલાલ ભૈયા અમારે આજે પાણીપુરી બનાવવા આવ્યા છે, તો એને પૂછવી, તીખી, મોળી અને ખાટી અને અલગ અલગ વેરાયટીમાં બનાવે છે. તો લાલાભાઈને એવું કહેવામાં આવ્યું હતું કે આ ભૈયો રહ્યો એ ક્યાંથી આવ્યો છે અને આ રોજ કેમ બનાવે છે? આપું છું, હર શનિવારે અલગ અલગ આઈટમો આ જીગાલાલ ખવડાવે છે. તો એ જીગાલાલ, તમારે આમાં વિશે શું કહેવું છે?
અમારે શું કહેવાનું હોય, આમ તો હું છે, આ તો બધા તમારા બધા ભાઈબંધ દોસ્તોની પ્રેમ ભાવના, અમે તો ખાલી એક નિમિત્ત છીએ. બાકી આ બધા તમે, હું એકલો શું કરવાનો? આ બધા કેમે કોઈને, હા, એક હાથે કાંઈ તાળી પૂરવાની નથી. બધા મિત્રો 2 વાગે એટલે કોઈને ફોન નહીં કરવા પડતા કે હાલો એમ. અને અમુક અમુક તો વાત જોઈને બેઠા, કાલ શનિવાર છે જીગાલાલ, કાલ શનિવાર છે. બધાને ઉત્સાહ જ એટલો હોય સેવા કરવાનો કે ભાઈ કાલ શનિવાર છે, બધા પગ યાત્રિકો હારી નીકળ્યા તો શું ખવડાવવું છે? તો કહો એમ કે પૂરી ખવડાવી છે, ભજીયા, પકોડા, સમોસા, રસ, બરોબર. જે નક્કી કરીને એ તમારે તરત તમને બધા એમ કે.
આજે આ સરસ મજાનું અમારે જીગાને કાંઈ કહેવું જ નથી પડતું, એમની જાતે કરાય. પણ અમારા એક નરેન્દ્રસિંહ જે ઘટ પડે અને તરત એ ઊભા રહે એવા નરેન્દ્રસિંહનું અમે અભિપ્રાય લઈશું. આર્મી મેન છે, રિટાયર, પણ અમારે આમ જો એને જેવું બોર્ડર જેવું જ કામ કરે છે. તો એમને પૂછવી કે તમે આમાં શું કહેવા માગો છો આ રાવટી વિશે? પ્રોત્સાહન મળે અને બીજાને પ્રેરણા મળે એવું કાંઈક કહો અમને.
જય કષ્ટભંજન દેવ, જય કષ્ટભંજન દેવ. અમે અહીંયા રાવટીએ સેવા કરવા આવી છીએ દાદાની, અને દાદાની કૃપાથી બહુ મજા આવે છે અને ખૂબ ભાવિ ભક્તો બધા ખાય છે અને વખાણે છે કે ના, આજનો પ્રસાદ બહુ સારો હતો, એટલે આવતા શનિવારે શું રાખવાનું છે એવી દાદા અમને પ્રેરણા આપે છે. અમે તો દાદાને એ જ પ્રાર્થના કરી છે કે જેમ સાળંગપુર દાદાના વસ્ત્રો રિપીટ નથી થતા ને દાદાના વાઘા, એમ અમે ત્યાં દાદાને પ્રાર્થના કરવી છે કે અમે જે નાસ્તો દાદાનો પ્રસાદી રિપીટ ન થાય, એટલે દાદાને એવી જ પ્રાર્થના કરી. ખૂબ ભક્તો આવે છે અને અમે શનિવારની રાહ જોતા હોય કે આજ શનિવાર છે એટલે દાદાનો દિવસ, એટલે બધા કાર્યક્રમો બંધ રાખીને દાદાનો દિવસ છે આજે. આજે સાળંગપુર દાદાની રાવટીએ જવું છે ને બધા જે ભાવિ ભક્તો છે બધા ખૂબ સરસ મહેનત કરે છે અને સાથ સહકાર આપે છે. અને આવી જ દાદાને એવી પ્રાર્થના કરીએ કે આવો જ સાથ સહકાર રહે અને અમારી રાવટીનું ખૂબ નામ ઊંચું થાય કે રાવટી કોની કે દાદાનો વિસામો ગ્રુપ એ જ રાવટી. અને બહુ ખૂબ મજા આવે છે અને ભાવિક ભક્તો આવે. બોલો કષ્ટભંજન દેવ કી.
આજે સરસ મજાના બધા ભાવિકો પાસે આપણે વાત કરી, પણ આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, બીજાને પ્રેરણા મળે અને જોતા રહે બધાય, તે માટે એક ફરજિયાત લાઈક કરજો. અને આ રાવટીને અમે તો એમ કહીએ છીએ ગુજરાતમાં નહીં પણ દેશમાં એવો ડંકો દાદા વગાડે. આજે અમારી રાવટીએ હર શનિવારે એવા પધારતા અમારા યુટ્યુબર એટલે કે ચિરાગભાઈ પ્રજાપતિ, એની ચેનલને બધાએ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને હવે આ રાવટી હર શનિવારે દેશ વિદેશમાં તો થાય, પણ આખા ગુજરાતમાં એમની ચેનલનું રોશન થાય અને અમારી રાવટીનું પણ રામ રોશન થાય એવા અમારા આ નાના દાદાના એવા પરમ સેવક પધાર્યા છે. તો અમે અમારા પરમ સેવક એવા ગોરબા પધાર્યા છે, તો અમે એમને પણ પૂછ્યું, બે શબ્દ કહીશું. બોલો એમ.
કષ્ટભંજન દેવ કી. જમગઢ ને જાંબુવાન એમાં નલ નીલ અંગત સુગ્રીવ નો રહ્યા, પણ હજી મારો હનુમાન ઈ તો કાયમ બેઠો કાગડા. અને શરણે શીશ નમાવવા તમે દોડો નહીં ક્યાંય દૂર, આ તો ધામ ધુરંધર ઢુકડું તમે પહોંચો સાળંગપુર. એવા હાજરા હજુર પ્રગટ દુખિયાના દુઃખ દૂર કરનાર, સર્વ સંકટને હરનાર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ પ્રગટ સાળંગપુર ધામમાં બિરાજમાન છે. ત્યારે દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા તમામે તમામ સેવા ગ્રુપના સભ્યોએ મળી, તમામે તમામ સેવા ગ્રુપના સ્વયંસેવકોએ મળી આજે સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકો માટે પાણીપુરીનો પ્રસાદ રાખેલો છે. અને બધા અમારા સ્વયંસેવકો, બધા મિત્રો, બધા સભ્યો ભાવથી, આનંદથી, સ્નેહથી, અંતરના ભાવથી સેવા કરી રહ્યા છે અને એટલા જ આનંદથી યાત્રિકો પણ એકને પ્રસાદ લેતા જાય છે.
એમની ચેનલ.
અને બસ બધાને દાદા ખૂબ એમ કહેવાય કે આશીર્વાદ આપે, દાદાની કૃપા બધાય માથે બની રહે અને આ જ રીતે બધાની સેવા હંમેશ માટે થતી રહે એવી રીતે દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. બોલો કષ્ટભંજન દેવ. બધા મિત્રોને હૃદયપૂર્વક જય કષ્ટભંજન દેવ. દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા જ્યારે સેવા થઈ રહી છે ત્યારે ઠેઠ જુનાગઢ બાજુથી એક દાદા પધાર્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. દાદા, તમારું નામ જણાવશો?
પ્રવીણભાઈ ભેસાણીયા.
પ્રવીણભાઈ, આપ જુનાગઢથી પધાર્યા છો અને દાદાના દર્શને જઈ રહ્યા છો, એમાં દાદાનો વિસામો જે સેવા ગ્રુપ છે એની જે સેવા થઈ રહી છે એના વિશે તમે શું કહેશો?
ના, સરસ લાગ્યું. અમે અહીંયા ઊભા રહ્યા 5 દિવસ ધરાર અમને નાસ્તો કરાવ્યો કે ભાઈ ના, તમારે નાસ્તો તો કરવો જ પડશે. એટલે અમે દાદાના દર્શન કરીને રિટર્ન આવી છીએ. જવા ટાણે પૂછ્યું હતું, પણ જવા ટાણે થોડુંક મોડું થતું હતું, પણ રિટર્નમાં અમે તમે લાભ લીધો. અને જુનાગઢથી અત્યારે સારંગપુર સુધી અમે ગયા હતા દર્શન કરવા માટે.
અને આ જે સેવા કાર્ય છે એ વર્ષના હરેક શનિવારે થતું હોય છે. માત્ર એવું નહીં કે એકાદ વર્ષના હરેક શનિવારે, આ લગભગ 3 વર્ષથી આ સેવા કાર્ય થતું હોય છે. તો અહીંના જે સ્વયંસેવકો જે સભ્યો છે હર શનિવારે અલગ અલગ પ્રસાદ રાખીને બધા યાત્રિકોને પ્રસાદ જમાડે છે. તો આ સ્વયંસેવકો વિશે બધા શું કહેશો? આ બધા સભ્યો વિશે તમે શું કહેશો?
ના, સરસ સેવા સારી કહેવાય. આ મહેનત કરવી અને સેવાનો લાભ લેવો બહુ સરસ કામ કહેવાય. બાકી અત્યારે પૈસા છે પણ સેવા કરવાનો લાભ તો કોઈને મળતો નથી.
આ છે ને એક ભગીરથ કાર્ય કહેવાય ભાઈ, આ બધાયથી ન થઈ શકે. અને દાદા તમને સદાયને માટે સારું ટૂંકમાં ખુશ રાખે, આશીર્વાદ આપે સારા આવા કાર્ય કરવા માટે.
તો તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ દાદા કે અમે એકને લાભ દીધો, તમે પ્રસાદ લીધો, એમાં અમારા સ્વયંસેવકોને બધાને પણ આનંદ આવ્યો. બોલો કષ્ટભંજન દેવ.
દેવની જય.